હાલો મિત્રો, આજે તારીખ છે 16 ડિસેમ્બર 2024 અને આપણે આવી ગયા છે બપોરની હરાજીમાં. આજના ભાવ જાણીશું. તો સૌ પ્રથમ બધા મિત્રોનો જો વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને આ જો તમારે જો સવારની હરાજીનો વીડિયો જોવો હોય તો કોમેન્ટ કરીને જણાવી દીજો, તો આપણે બપોરની અને સવારની હરાજીનો બેયનો વીડિયો મૂકશું. તો હાલો આપણે જાણીએ આજના ભાવ. આ ઈણી વાલોર છે જે એક નંબર છે, જેનો ભાવ છે 25થી 30 રૂપિયા કિલો. આ ગાજર છે જે વિલાયતી છે, જેનો ભાવ છે 25થી 30 રૂપિયા. આ ઈડિયું રીંગણું છે, તેનો ભાવ 20થી 25 રૂપિયા કિલો વેચાય છે. આ છીંગોળ જેવું મરચું છે, જેનો ભાવ છે 15થી 20 રૂપિયા કિલો વેચાય છે. આ કોબીજ છે, જેનો ભાવ 10થી 15 રૂપિયા કિલો વેચાય છે. આ 5 નંબર પુરિયાવાળા સોરા, જેનો ભાવ 35થી 40 રૂપિયા કિલો જાય છે. આ એક નંબર એવી તુર છે, જેનો ભાવ 55થી 60 રૂપિયા કિલો જાય છે. આ દેશી કાકડી છે, જેનો ભાવ 70થી 80 રૂપિયા કિલો ગયો. આ ગલકું છે, જેનો ભાવ 45થી 50 રૂપિયા કિલો જાય છે. આ ફાફડા વાલ છે, જેનો ભાવ 25થી 30 રૂપિયા કિલો છે. અને આ એક નંબર લીલો ગોટો, જેનો ભાવ 15થી 20 રૂપિયા કિલો ગયો. આ બાજરિયું રીંગણું, જેનો ભાવ 20થી 25 રૂપિયા. ગુલાબી રીંગણું છે, એનોય 25 રૂપિયા ભાવ. એક નંબર મરચી 35થી 40 રૂપિયા કિલો. આ ગુવાર છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો છે. તો હવે જો તમે જોઈ શકો, ગરાગી હવે પૂરી થવા આવી છે ને એટલો માલ હજી પડ્યો છે. તો કોમેન્ટમાં લખી દેજો જય મોગલ.